ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ મુખ્ય બજાર એવા ટાવર ચોક વિસ્તારમાં આવેલી કાવેરી જ્વેલર્સ શોપને નિશાન બનાવી હતી. તસ્કરોએ શટર તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ દુકાનમાંથી કોઈ વસ્તુ નહીં ગઈ હોવાની માહિતી મળી હતી. જ્યારે બાપા સીતારામ વિસ્તારમાં આવેલ ત્રિભુવન નાગજી સોલંકી પોતાના ઘરે સૂતા હતા ત્યારે ત્યારે ઉપરના માળેથી અજાણ્યા તસ્કરોએ તાંબા પિત્તળના વાસણો ઉઠાવી ગયા હતા. ઉપરાંત રોકડ રકમ પણ ઉઠાવી ગયા હોવાનું જાણવા મળ્યું છે.
કે તમારી દુકાનનું શટર તૂટી ગયું છે. એ આવીને જોયું કે શટર અડધું તૂટ્યું હતું ને અંદર બધું સામાન એરટેલ પડેલું હતું. એટલે આવીને જોયું તો અંદર પેલી ચાંદીના જે ડબ્બા પડ્યા હતા, જે આગળ હવે કપ કાચના કબાટમાં મૂકીએ છે, એ આ બધા ડબ્બા પેલો ચોરી થઈ ગઈ. બાર ડબ્બા ગયા મારા. એક કિલો જેવી ચાંદી હતી. બધા અમુક નાની નાની વસ્તુઓની બધી ચાંદી હતી. એ બાકી સામાન તો બધું આપણે ઘરે લઈ જઈએ, એટલે જે ઘરે લઈ ગયા, બચી ગયા. પછી બહાર જ્યાં મૂકી લો હતું, આ બધો સામાન આ લઈ ગયા બધું.
તો બીજી તરફ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામના સરકારી દવાખાનાની બાજુમાં આવેલ અશરફ પાર્ક સોસાયટીનું બંધ મકાન તસ્કરોના નિશાને ચડ્યું હતું. મકાન માલિક અસલમ યાકુબ શાહ ગત તારીખ બારમી એપ્રિલના રોજ પોતાની ગાડી લઈ પત્ની અને બાળકો સાથે કીમ ચાર રસ્તા સ્થિત સાસરીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કર તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કરી મકાનમાં રહેલ સોનાના ઘરેણાં અને પંદર હજાર રોકડા મળી કુલ રૂપિયા એક પોઈન્ટ નેવું લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.